એમ્બેસેડર કારમાં ધીરા અવાજથી રફીસાહેબનું ગીત વાગતું હતું. 60થી 70ની સ્પીડમાં કાર ચીંચવડ નામક સ્થળ પરથી પસાર થઈ રહી હતી. કારમાં મારવાડી શેઠ, તેના પત્ની, યુવાન દીકરો અને દીકરી પોતાના પરિવાર વિશે ચર્ચા કરી રહ્યા હતા. દીકરો યુવાન હોય ડ્રાઈવર અવિનાશ સાથે બેઠો હતો. અવિનાશ જાતનો મરાઠી, ઉંમર 22 વર્ષ, ઊંચો, સિંગલ બોડી અને મર્દાનગી જાણે ચહેરા પર વસી હોય તેવો આભાસ થતો હતો. નજર મીટ માંડ્યા વગર આવનારી મુસીબત માટે જાણે તૈયારી કરી રહ્યો હોય તેમ જણાતું હતું. સાંજના 5:30ના સમય દરમિયાન કાર ખુલ્લા ખેતરોમાંથી પસાર થઈ ત્યાં તો અચાનક ધડાકા જેવો અવાજ આવ્યો. અવિનાશે કાર કંટ્રોલમાં કરી. જણાતું હતું કે કાર પાછળના ભાગે નમી ગઈ હતી. કારનું વ્હીલ નીકળી ગયું અને ટાયર ગગડીને 50 ફૂટ દૂર આવેલા એક વડના ઝાડ નીચે પડ્યું. મારવાડી શેઠનું ફેમિલી નીચે ઉતરી કારનું નિરીક્ષણ કરવા લાગ્યું. અવિનાશે કારને ચેક કરી, પરંતુ આ કામ કદાચ તેનાથી નહીં થાય તેવું શેઠને જણાવ્યું. અવિનાશે પરિવારને ધ્યાનમાં રાખી શેઠને સરકારી બસમાં જવા માટે કહ્યું. અવિનાશ યુવાન હતો, જગ્યા અજાણી હતી તે વિચારી શેઠે પોતાના યુવાન દીકરાને તેની સાથે રહેવા જણાવ્યું. લગભગ સાંજના 7 થવા આવ્યા હતા. બંને જણા ભેગા થઈ ગાડીના પ્રોબ્લેમને સોલ્વ કરવાની મથામણમાં લાગ્યા. ઉપાય જડ્યો, એક સ્પેરપાર્ટ ખૂટતો જણાયો. અવિનાશને ખબર હતી કે 25 કિલોમીટર દૂર એક તાલુકો છે, ત્યાં આ મળી રહેશે. અવિનાશે શેઠના દીકરાને સ્પેરપાર્ટનો નમૂનો આપી લોકલ વાહનમાં બેસાડી દીધો અને જલ્દીથી પાછા વળવા જણાવ્યું. 7:30 થયા, સૂર્ય આથમી ચૂક્યો હતો. અંધારું અને ઠંડી જાણે એ વિસ્તારમાં ફૌજ લઈ પધારી ચૂક્યા હતા. માણસ વર્તાય એવું ચંદ્રનું અજવાળું પથરાવા લાગ્યું હતું. અવિનાશ ગાડીના ટેકે ઊભો રહી પેન્ટના ખિસ્સામાં હાથ નાખી ઊભો હતો. વાહનોની અવર જવર લગભગ બંધ થઈ ગઈ હતી. કારણ આ વાત 1980ની છે, જ્યારે રોડ પર વાહનોની સંખ્યા હાલ જેટલી વધારે ન હતી. એટલામાં ખેતરમાં કામ કરનાર એક ખેડૂત પોતાના ઘર તરફ પાછો વળી રહ્યો હતો. અવિનાશને જોઈ હાસ્ય સાથે અવિનાશને કહ્યું, અરે ભાઉ, એવડ્યા રાત્રિ ઇથે કા ઊભે આહાત? અરે ભાઈ, આટલી રાત્રે તું અહીં કેમ ઊભો છે? અવિનાશ અજાણી જગ્યા પર ખેડૂત માણસ જોઈ જરા ખુશ થયો અને જવાબ આપ્યો, ભાઉ માઝી ગાડી બિગાડલી આહે, ભાઈ મારી ગાડી અહીંયા બગાડી ગઈ છે.
ખેડૂતે હાસ્યમાં વધારો કરી જણાવ્યું, તુજી પણ ઇથે બિગડાયચી હોતી. તારી ગાડી પણ અહીંયા જ બગડી. અવિનાશે આશ્ચર્ય સાથે વળતો સવાલ કર્યો, ह्याचा અર્થ કાય? આનો મતલબ શું? ખેડૂતે ઘર તરફ જવા પગ ઉપડ્યા અને જતા જતા બોલ્યો, કાલે ઇથે એકા બસच्या અપઘાત જ્યાલા હોતા ત્યાંધે 40 લોકો મારલી ગેલી હોતી. કાલે આ જ સ્થળે એક બસનો અકસ્માત સર્જાયો હતો જેમાં 40 લોકો ઘટના સ્થળ પર મૃત્યુ પામ્યા હતા. અવિનાશને આટલું સાંભળીને થડકી ગયો અને બરફના પૂતળાની જેમ ખેડૂતને દૂર અંધારામાં ભળી ગયો ત્યાં સુધી જોતો રહ્યો. અવિનાશના મનમાં અનેક વિચારો આવવા લાગ્યા. ઠંડીનું પ્રમાણ વધતા ગાડી ખોલી તેમાં બેસી ગયો. સવારના મહારાષ્ટ્રના પ્રસિદ્ધ સપ્તશૃંગી માતાના મંદિરના દર્શન કર્યા તે યાદ કરવા લાગ્યો. તમરાઓના ભિન્ન ભિન્ન અવાજ અને ખેતરોમાંથી આવતા ખખડાટથી તેને ગાડીની વિન્ડો બંધ કરી દીધી. એ સમયમાં મોબાઈલ કે નેટની સુવિધાનો અભાવ હતો. ભૂખ, તરસ અને ડરથી અવિનાશ સાવ અશક્તિ અનુભવવા લાગ્યો. પાણીની બોટલ પણ શેઠની નાની દીકરીના હિસાબે શેઠને આપી દીધી હતી. ચોમેર સાવ અંધકાર, દૂર દૂર સુધી જાણે કોઈ માનવ વસ્તી ન હતી. સમય જાણે હવે ધીરે ધીરે રોકાવા લાગ્યો. અવિનાશ કાંડા ઘડિયાળમાં વારે વારે હાસ્ય કરતા સમય સામે જોતો હતો અને ભગવાનને યાદ કરતો હતો. લગભગ રાત્રિના 9 વાગી ચૂક્યા. અવિનાશ કારમાં બેઠો હતો ત્યાં પાછળથી આવતી દૂર એક વાહનની લાઇટ પોતાના અરીસામાં દેખાઈ. અરીસામાં કારની લાઇટોનો દુર્લભ અજવાસ જોઈ રહ્યો. થોડી ક્ષણોમાં એ કાર અવિનાશની કાર સાથે લગોલગ ઊભી રહી. અવિનાશ અંધારામાં સામેના ચાલકની જોવાનો પ્રયત્ન કરતો હતો એવામાં સામેની કારવાળી વ્યક્તિએ અવિનાશની કારની વિન્ડો આંગળીઓ વડે ખખડાવી. એકલતા સાથે કંટાળી ગયેલ અવિનાશે ઝડપથી વિન્ડોનો કાચ ચડાવ્યો. સામેની કારમાં એક યુવાન સ્ત્રી સફેદ કપડામાં અંધારામાં પણ સ્પષ્ટ વર્તાય એવા રૂપાળા ચહેરામાં ગાડી પોતે ડ્રાઈવ કરી રહેલ જણાઈ. જાણે કોઈ શ્રીમંત ઘરની હોય એવું જણાઈ રહ્યું હતું. અવિનાશ તેને જોઈ રહ્યો. ભૂખત્રસ અને ઠંડીથી જાણે બેહોશી આવવા લાગી હતી. યુવતીએ અવિનાશની આંખો સામે જોઈ કહ્યું, मला માહિતી आहे તુલા ખૂબ ભૂખ લાગલી आहे. મને ખબર છે તને ઘણી ભૂખ લાગી છે.
અવિનાશ તેના જવાબમાં માત્ર ડોક હલાવીને હકારાત્મક સંકેત આપ્યો. તેની હાલત એટલી ખરાબ હતી કે કોણ છો? ક્યાંથી આવો છો? કંઈ જે પૂછી ના શક્યો. યુવતીએ ગાડીમાંથી એક ટિફિન અને પાણીની બોટલ લંબાવી અને કહ્યું, દે હેચામધે ખાણ્યાસાઠી आहे, ખાઉન દે, લે આમાં જમવાની વસ્તુ છે, જમી લેજે. અવિનાશે તરત જ એ ટિફિન અને પાણીની બોટલ લઈ લીધી. હજુ અવિનાશ કોઈ બોલ તે પહેલા યુવતીએ ગાડી સ્ટાર્ટ કરી અને બોલી, મી ઉદ્યા સકાળી येईन અને પરત घेऊन જાઈન, હું આને સવારમાં પરત લાઈ જઈશ અહીંયાથી. આટલું કહી યુવતી સડસડાટ નીકળી ગઈ. અવિનાશના આભાર કહેવાના શબ્દો જાણે મુખમાં જ રહી ગયા. પળવારમાં યુવતીની ગાડીની બેક લાલ લાઇટો જાણે આલોપ થઈ ગઈ. અવિનાશ એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર ટિફિન ખોલ્યું, તેમાં દાળ, ભાત, શાક, રોટલી. વાહ! અવિનાશની ખુશીની કોઈ સીમા ન રહી. અને જમવાનું પણ કેવું, હમણાં જ બનાવ્યું હોય તેવું ગરમા ગરમ. થોડી જ વારમાં આખું ટિફિન અવિનાશ ચટ કરી ગયો. પાણી પીને ટિફિન અને બોટલ ગાડીમાં મૂકી દીધી. ગાડીની બહાર આવ્યો. આકાશના તારલાઓ જાણે મુસીબતના સંકેત આપી રહ્યા હોય તેમ ચમકતા હતા. 10:30 થવા આવ્યા. અવિનાશને વિચાર આવ્યો, શેઠનો દીકરો હજુ ના આવ્યો. તેના આવવાની આશમાં અવિનાશ 50 ફૂટ દૂર ફેંકાયેલા ટાયર પાસે જવા વિચાર્યું કે જે વિશાળ વડના ઝાડ નીચે પડ્યું હતું. અવિનાશે ગાડી ખોલી, તેમાંથી માચીસ લઈ ખિસ્સામાં મૂકી અને વડ તરફ ચાલવા લાગ્યું. ઠંડીના હિસાબે તેણે વડની નીચે પડેલા સૂકા પાંદડાને ભેગા કર્યા અને તાપણું સળગાવ્યું. ટાયરની ઉપર બેસી વડની નીચે ભડકામાં શરીરને ગરમી આપવા લાગ્યો. તેને વિચાર આવ્યો કે કોણ હશે તે યુવતી? ક્યાંની હશે? મને કેમ જમવાનું આપી ગઈ? અવિનાશ ગૂંચવાતો ગયો. ઓળખ્યા વગર જમી લીધું. પૂહ્યું પણ નહીં. પોતાની જાતને સવાલ કરવા લાગ્યો. દૂર ખેતરોમાંથી શિયાળના અવાજો આવતા હતા. પવનના હિસાબે આખો વડ જાણે ખડખડાટ હસતો હોય તેમ આભાસ થતો હતો. અવિનાશ અંધારાથી ઝઝૂમવા વધુને વધુ સૂકા પાંદડા ભેગા કરી આગને સતત ચાલુ રાખવા માગતો હતો. બરોબર 12:15નો સમય થયો. ચંદ્ર માથે આવી ગયો. અજવાળી રાત સ્પષ્ટ જોઈ શકાય તેવું અજવાળું હતું. અચાનક અવિનાશના ડાબા ખભે કોઈના હાથ વડે ઇશારો થયો. તેને પલટીને જોયું પણ કોઈ ન હતું. પછી જમણા ખભે આવી જ રીતે બન્યું. અવિનાશને કપાળ પર પરસેવાના બિંદુ સ્પષ્ટ જણાઈ આવતા હતા.
આવા હાથના ઈશારાઓ લગભગ 1.5 કલાક સુધી ચાલુ રહ્યા. અવિનાશ ખૂબ જ ગભરાયેલ હતો. ભગવાનનું નામ મુખમાં ચાલુ હતું, પણ તેના મનમાં ખૌફ ઘણો હતો. થોડો સમય વીત્યો હશે ત્યાં 20 ફૂટના અંતરે ઝાંઝરનો અવાજ આવ્યો, છમ છમ છમ. આશ્ચર્ય, એક યુવાન સ્ત્રી લાલ સાડીમાં રૂપ રૂપનો અંબાર, જાણે કોઈ નવ વધુ. ચંદ્રના અજવાળામાં સોનાના ઘરેણાઓ ચમકી રહ્યા હતા. સામે ઊભી રહી તેણે અવિનાશ સામે ઈશારાઓ કર્યા. અવિનાશ બહુ જ ગભરાયો. એના ડરની હદ એટલે સુધી વટી ગઈ કે તેને પોતાના પેન્ટમાં પેશાબ થઈ ગયો અને બસ ભગવાનના નામ સાથે આગને પેટાવી રાખવાનું કામ ચાલુ રાખ્યું. સ્ત્રી થોડીવારમાં ધુમાડા જેમ ઓલવાઈ ગઈ. અવિનાશ જાણે સ્તબ્ધ બની જોઈ રહ્યો. ડૂમો બાઝી ગયો. પરસેવાથી રેબઝેબ અવિનાશ આગના પ્રકાશમાં સ્પષ્ટ ડરેલો જણાઈ રહ્યો હતો. તે એક જે જગ્યા પર પરોઢિયા સુધી સ્થિર બેસી રહ્યો, જાણે ક્યાંક ખોવાયો હોય તેમ. પરોઢ થયું, પંખીઓનો કલરવ શરૂ થયો. તારલાઓ હવે ઓલવાઈ રહ્યા હતા. અવિનાશની સળગાવેલી આગ પણ ઠરી ચૂકી હતી, પણ અવિનાશ એ જ સ્થિરતામાં બેસી રહ્યો હતો. અજવાળું ધીરે ધીરે પથરાવા લાગ્યું. અવિનાશને કળવળી એકદમ ઊભો થયો. રાતના વિચારો હજુ તેને શુદ્ધ થવા દેતા ન હતા. તે ગાડી તરફ ગયો અને ગાડીમાં જઈ ચડ્યો. ગાડીમાં બેસતા જ ઊંઘ આવી ગઈ. થોડી વારમાં કોઈ વાહનનો હોર્ન વાગ્યો. અવિનાશ જાગ્યો. આંખો ચોળતા ચોળતા જોયું તો ગઈકાલ સાંજવાળી સ્ત્રી એ જ સફેદ કપડામાં કે જે ટિફિન લઈ આવી હતી. અવિનાશ સામે સ્મિત આપ્યું. અવિનાશે ઝડપથી ગાડીમાં મૂકેલ ટિફિન પરત કર્યું અને આભાર માન્યો. યુવતીએ ટિફિન લઈ અવિનાશને બીજા હાથે નાસ્તો અને થર્મોસમાં ચા આપી અને કહ્યું, આપ ચા નાસ્તો કરી લો, હું અહીંયા જ છું. અવિનાશ સ્ત્રી સાથે વાત કરવામાં સંકોચ અનુભવતો હતો. કાંઈ બોલી ન શક્યો. ચા અને નાસ્તો ખાઈ તેણે થર્મોસ પરત કર્યો અને આભાર વ્યક્ત કર્યો. યુવતી તરત જ ગાડી લઈ નીકળી ગઈ. અચાનક વિચાર આવ્યો કે આ સ્ત્રી ગઈકાલે જ્યાંથી આવી હતી ત્યાં પરત ફરી ન હતી, તો ફરીથી તે જ દિશામાંથી કઈ રીતે આવી શકે? અવિનાશ ગાડીમાં ફરી સીટના ટેકે વિચારોમાં ખોવાયો.
ફરી આંખ મીચાઈ. સવારના 10 થયા. વાહનોની અવર જવર શરૂ થઈ ગઈ. ગાડી પાસે એક સરકારી બસ ઊભી રહી. શેઠનો દીકરો બસમાંથી ઉતર્યો. તેના હાથમાં કપડાની થેલી હતી. તેમાં ગાડીના સ્પેરપાર્ટ જેવું દેખાતું હતું. ગાડી પાસે આવી તેને અવિનાશને જગાડ્યો. અવિનાશ જાગ્યો. રાતની ઘટના વિશે કંઈ જ જણાવ્યું નહીં અને સ્પેરપાર્ટ લઈ ટાયર લગાવ્યું. શેઠના દીકરાને રાત્રે એ તરફ આવવા કોઈ વાહન ન મળતા તે રાત્રે બસ સ્ટેન્ડ પર જ સૂઈ ગયો હતો. ગાડી રિપેર થતાની સાથે જ અવિનાશ અને શેઠનો દીકરો ભયાનક સ્થળ છોડી નીકળી ગયા. અવિનાશ ગાડી સોંપી સીધો તેના ગામ પહોંચ્યો. ઘરે પહોંચ્યો અને તાવમાં સપડાયો. 3 દિવસ સુધી તેને સરકારી હોસ્પિટલમાં દાખલ રાખ્યો પણ કોઈ ફરક ન પડ્યો. ડોક્ટર બધા છૂટી પડ્યા. તેને ઘરે લાવવામાં આવ્યો. તેની સાથે આવી ઘટના ઘટી છે તે સાંભળીને પરિવારના સભ્યોએ ભેગા મળી તેમના ગુરુજીને તેડવ્યા. ગુરુજીને આખી વાત કહી સંભળાવી. ગુરુજીએ પ્રભુનું ધ્યાન ધર્યું. થોડી જ વારમાં આંખો ખોલી જણાવ્યું, જે રાત્રે જમવાનું અને સવારે નાસ્તો આપી જનાર બીજું કોઈ નહીં પણ સ્વયં એક દૈવી શક્તિ હતી કે જેના દર્શન કરી તમે પરત ફરી રહ્યા હતા. અને જે રાત્રે લાલ સાડીમાં બોલાવી રહી હતી તે વડમાં રહેનાર ચુડેલ હતી, જે વર્ષો પહેલા આ રસ્તા પર અકસ્માતમાં મૃત્યુ પામી હતી. અવિનાશને ગુરુજીના આશીર્વાદથી માંદગી દૂર થઈ અને સ્વસ્થ બન્યો. અવિનાશભાઈ આજે એક જાણીતી કંપનીમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. પરિવાર સાથે સુખી જીવન પસાર કરે છે. અવિનાશભાઈ મારા મિત્ર છે. આ વાત તેમણે પોતાના મુખે મને કહી સંભળાવી હતી. આજે પણ 1980ની આ ઘટનાને ભૂલી શકતા નથી.